ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર હોવા છતાં જ્યાં પણ તમે જોવો છો ત્યારે પુલ હોય મુહૂર્ત પહેલાં તૂટી જતા હોય, રોડ રસ્તા તૂટી જતા હોય, નાળા તૂટી જતા હોય. એટલે મિત્રો, એક વ્યાપક ભ્રષ્ટાચાર છે. ડીસાની અંદર પરિસ્થિતિ પહેલાં જ વરસાદમાં ખૂબ ખરાબ છે, રોડ રસ્તા તૂટી ગયા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે પુલ અને રોડ બનાવવાની જો ક્રેડિટ લેતા હોય તો આ ખાડાઓની જવાબદારી પણ લેવી જોઈએ. લોકો ઇજાગ્રસ્ત થતા હોય છે, મરી જવાના પણ દાખલા ઘણીવાર બનતા હોય છે. તો ડીસામાં આવા કોઈ બનાવો ના બને એના માટે આમ આદમી પાર્ટી રજૂઆત કરે છે, ઉગ્ર રજૂઆત કરે છે કે ભાઈ, આ ખાડા સત્વરે પૂરાય અને રોડના ટેન્ડર કન્ડિશન મુજબ પૂરા થાય, જેથી કરીને ભ્રષ્ટાચાર જે છે એલિમિનેટ.
આજે ડીસા એસડીએમ ઓફિસની સામે અને બસ સ્ટેશનની આગળ મોટો ખાડો પડેલો છે. વારંવાર અહીંયા લોકો હેરાન થઈ રહ્યા છે. બસ સ્ટેશનની અંદર જવું હોય તો અત્યારે હાલ ત્યાંના યાત્રીઓ પણ ખૂબ અહીંયા પરેશાન થઈ રહ્યા છે. એક નાનકડા વરસાદમાં, હજી તો ચોમાસાની શરૂઆત થઈ છે અને આ રોડ હમણાં જ બનાવવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ રોડ ખાડે ખાડા થઈ ગયા, રોડ તૂટી ગયો, કેટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે જાણી શકો છો. ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં આ ખાડા પૂરાતા નથી. લોકો ખાડામાં પડે છે, બાઇકવાળા ખાડામાં પડે છે અને અહીંયા ચાલનારી પ્રજા એનાથી ખાડાના કારણે પાણી ઉડે છે, તેમના કપડાં પણ બગડી રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું પાણી હલતું નથી અને ન વાપરવાની જગ્યાએ ખોટી ગ્રાન્ટો વાપરવામાં આવે છે. પણ આ ખાડા પૂરવામાં, રોડ બનાવવામાં અત્યારે આ જોઈ શકો છો કે રોડ હમણાં બન્યો પણ લાખો કરોડો રૂપિયા રોડની અંદર ફેલ ગયા છે. જેણે રોડ બનાવ્યો હોય, જે કોન્ટ્રાક્ટરે બનાવ્યો હોય, એને નોટિસ આપવી જોઈએ, એને સસ્પેન્ડનું લાયસન્સ કરવું જોઈએ અને ફરી નવેસરથી આ જે જનતા હેરાન થઈ છે, હેરાન ના થાય એના માટે રોડ તાત્કાલિક બનાવે એવી અમારી માગણી છે.
અમે ડીસા બસ સ્ટેન્ડની આગળ જે મોટો ભયજનક ખાડો પડ્યો છે એ લોકોને વારંવાર બાઇકવાળા હોય, સ્કૂટરવાળા કે રિક્ષા કે કોઈ જવા બહુ તકલીફ પડે છે અને આનાથી નુકસાન થાય છે તો કોણ જવાબદાર વ્યક્તિ? અહીંયા નવા બસ સ્ટેન્ડની આગળના ભાગમાં વારંવાર આ લગભગ ઘણા વર્ષોથી અહીંયા આના સમસ્યા રહે છે. તો સરકાર પણ વિનંતી કે એસટી વિભાગમાં અહીંયા જો અધિકારીઓ મળે ને જો આ લોકો અહીંયા ખાડો પુરાઈ દે તો લોકોના જીવ બચી શકે. સરકાર પણ કંઈ એના વિશે કરતી નથી. નગરપાલિકા પણ બે જવાબદારી, એમના બે જવાબદાર વ્યક્તિઓ કંઈ જ એના વિશે નિર્ણય લેતા નથી. વારંવાર અમે રજૂઆત કરી, બધા લોકો રજૂઆત કરી, પણ આ લોકો આમના બે આ ગુંગી બહેરી સરકારને અહીંયા નગરપાલિકામાં પણ ભાજપનું શાસન, ભ્રષ્ટ શાસન. અહીંયા ડીસામાં ખાડા નહીં, ખાડામાં ડીસા છે એવું અત્યારે દેખાઈ રહ્યું છે.